મહુવા કોર્ટમાં રજૂ કરાયા બાદ આખરે આજે બગદાણાના બહુચર્ચિત કેસમાં જયરાજ આહિરને જેલ હવાલે કરવામાં આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ખૂબ જ મોટા ગણી શકાય તેવા આજના આ સમાચારમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને ગઈકાલે સીટ દ્વારા ધરપકડ થયા બાદ આજે મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. લોકોના ટોળે ટોળા મહુવા કોર્ટની બહાર એકત્રિત થયા હતા. જયરાજ આહિરના સમર્થકો પણ એટલી જ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મીડિયાને આ સમગ્ર ઘટનામાં બહાર રાખવામાં આવ્યા હતા. કોર્ટના પરિસરની અંદર મીડિયાને જવા દેવામાં આવ્યું ન હતું. કોર્ટની અંદર જે રજૂઆતો પોલીસે કરી હતી, આ ઉપરાંત બચાવ પક્ષના વકીલોએ જે દલીલો કરી હતી, ત્યારબાદ જયરાજ આહિરને જેલ હવાલે કરવામાં આવ્યા છે. જયરાજ આહિરને જેલ હવાલે કર્યા બાદ હવે કાનૂની પરિસ્થિતિ તરફ દ્રષ્ટિપાત કરીએ તો હવે જયરાજ આહિર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી મૂકશે અને કદાચ માની લો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી ના મંજૂર થાય તો ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી મૂકશે અને તે જામીન અરજી મંજૂર થઈ જશે તેવું લાગી રહ્યું છે, કારણ કે હાઈકોર્ટ જામીન આપતી હોય છે આવા કેસમાં. ડિસ્ટ્રિક્ટ કોર્ટને નીચેની કોર્ટને પાવર્સ હોતા નથી, એટલે ઉપરની કોર્ટ જામીન આપતી હોય છે. જે ત્રણસો સાત જેવી કલમો હતી તે અત્યારે ફરિયાદી જે છે ઈજાગ્રસ્ત, એ અત્યારે હાલતા ચાલતા છે, દવાખાનામાંથી રજા અપાઈ ગઈ છે. એટલે હાલના તબક્કે જોતા આવી કોઈ ગંભીર બાબતો હવે દેખાતી નથી કે જેનાથી જયરાજ આહિરને લાંબો સમય જેલમાં રહેવું પડે. જે કાનૂની બાબતો થઈ રહી છે તે મુજબ જયરાજ આહિરની જામીન અરજી આવતીકાલે જ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મુકાઈ જશે અને ત્યારબાદ કદાચ ડિસ્ટ્રિક્ટ કોર્ટ પણ જામીન મંજૂર કરી નાખે તો પણ નવાઈ પામવા જેવું નહીં રહે, અથવા તો હાઈકોર્ટ જામીન અરજી મંજૂર કરે છે તે જોવું રહેશે. મને રજા આપશો. હું છું આપનો રાજેશ જોશી. નમસ્કાર.